મારે વેટ લોસ કરવું છે અને મારે કોઈ એક્સરસાઇઝ નથી કરવી, તો હું કેમ ના મારા ફૂડ ઉપર ધ્યાન આપું, હું મારા ડાયટ ઉપર ધ્યાન આપું? કેમ કે ઓફિસ ઘરનું કામ એટલું છે કે એક્સરસાઇઝ માટે ટાઈમ જ નથી. તો સૌથી પહેલાં તો આપણે એડ કરીશું એક વાટકી બેસન, એટલે કે ચણાનો લોટ, 2થી 3 ચમચી એડ કરીશું મકાઈનો લોટ, એની સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. એક ચમચી જેટલો આપણે એડ કરીશું અજમો, જેને થોડો ક્રશ કરી લઈશું, એના કારણે એનું ટેસ્ટ અને એની સ્મેલ સારી આવશે. હવે ચીલી ફ્લેક્સ લઈ લીધી છે આપણે એક ચમચી જેવા. તમારી પાસે આખું કૂટેલું જે મરચું હોય છે ને, એ પણ તમે એડ કરી શકો છો, નો રિક્વાયરમેન્ટ્સ. હવે એડ કરીશું પાણી, એટલે કે આપણે જે ચીલા બનાવીએ છીએ ને, નોર્મલી ચીલા માટેનું બેટર એડ કરવા બનાવવાનું છે મતલબ, તો એ પ્રમાણે આપણે પાણી આની અંદર એડ કરતા રહીશું, જે હિસાબથી આપણી રિક્વાયરમેન્ટ છે. તો આમાં ઓછું વધારે તમે તમારા અકોર્ડિંગ કરી શકો છો. આ ચીલા તમે એવરીડે મોર્નિંગમાં ખાઈ શકો છો. એની સાથે વેટ લોસ થશે તમારો, પ્લસ બોડી એકદમ ફિટ થશે. મેં I think 3-4 દિવસ હું ખાઉં છું અને સિરિયસલી પેટ એટલું લાઇટ લાગે છે અને સારું ફીલ આવે છે. હવે થોડા આપણે મરચાં લઈ લઈશું, એક ચમચી જેવા, મેં થોડા ક્રશ કરી લીધા હતા. એની સાથે મેં એક ટમાટર લીધું છે, એકદમ ફાઇન ચોપ કર્યું છે ચોપરની અંદર. અને હવે લઈ લઈશું આપણે મેથી. Methi is very good for health, હે ને? તો એક ભરીને, એટલે કે કપ ભરીને આપણે એડ કરીશું ચોપ મેથી. અત્યારે આમ પણ શિયાળાનો ટાઈમ છે અને મેથી ને બધું આપણે આરામથી અવેલેબલ માર્કેટથી મળી જશે, તો કેમ એનો સદુપયોગ કરી શકાય. તમે આ ચીલા તમારી માટે તો બનાવવાના છો, પણ એની સાથે સાથે આપણા ઘરમાં જો કિડ્સ હોય ને, જે સ્કૂલે જતા હોય અને એમના ટિફિન લંચ બોક્સમાં પણ તમે એમને પ્રિપેર કરીને આપી શકો છો, કેમ કે આ બહુ ઝટપટ બની જાય છે. વધારેમાં વધારે મેક્સિમમ 5થી 10 મિનિટમાં ચીલા રેડી થઈ જશે અને જો બે ચીલા ખાઈ લેશો ને, તો આખો દિવસ ભૂખ જ નથી લાગવાની અને લાગશે તો પણ લેટ. તો હવે બસ આવી રીતે આપણે સરસ મજાથી આનું બેટર રેડી કરી લીધું છે. હવે આપણે લઈ લઈશું એક નોનસ્ટિક તવો કે કડાઈ, જે તમારી પાસે અવેલેબલ હોય. થોડું ઓઇલ યા તો પછી ઘી તમે સ્પ્રેડ કરી લો સરસ રીતે, જેના કારણે જે બેટર છે નીચેથી ચીપકશે નહીં, તો એ જરૂરી છે. હવે આપણે ચમચો ભરીને એડ કરી લઈશું આ બેટરને અને સરસ રીતે આને ફેલાઈ લઈશું એકદમ રાઉન્ડ શેપમાં. રાઉન્ડ શેપ નહીં થાય તો પણ વાંધો નહીં, કેમ કે આમ પણ પેટમાં જઈને તો આના ટુકડા થવાના છે ને, હે ને? સાચી વાત હે. તો બસ આવી રીતે એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ચીલાને કૂક કરવાના છે. ઝટપટ બની જાય છે. I think 5થી 10 મિનિટમાં ઇનફ છે. તમે સવારે બેટર મૂકી દો અને જ્યારે તમારા નાસ્તાનો ટાઈમ થાય ત્યારે ફટાફટ ગરમ ગરમ ચીલા ઉતારીને અને ખાઈ લો. અને આની સાથે તમે ચટણીનો પણ યુઝ કરી છો યા તો પછી દહીં પણ ખાઈ શકો છો. દહીં is very good for health, for stomach, for weight loss, so try કરી શકો છો.
જો તમને આ ચીલાની રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, હાઈપ કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા, કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે જો એક સાઈડથી ચીલો આપણે સરસ મજાથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, હે ને, એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે એની બીજી બાજુ પણ આપણે આવી રીતે કૂક કરી લઈશું. બની ગયો છે ને એકદમ સરસ મજાનો અને એટલો ટેસ્ટી લાગે છે. કોઈ વધારાના મસાલાનો આપણે એડ નથી કર્યો, તમે ખુદ જોયું છે. ખાલી મીઠું, અજમો, ચીલી ફ્લેક્સ is enough, હે ને? તો કેવું લાગ્યું તમને આ ચીલાની રેસીપી? ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. બસ હવે બેક ટુ બેક આવી રીતે ચીલા ઉતારી લો. 3થી 4 ચીલા સરસ મજાથી રેડી થઈ જશે, તો કમસે કમ 2થી 3 લોકોનું પેટ તો ભરાઈ જ જશે અને હેલ્ધી છે, તો કેમ ના ટ્રાય કરી શકાય? તો એક વખત ટ્રાય કરવાનું ના ભૂલતા અને જો તમને આ રેસીપી ગમી હોય ને તો કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. તો હવે શું, કાંઈ નહીં, ચીલા બનાવી લો ફટાફટ, બેટર ખતમ કરી લો. અને હા, મને તમારાથી એક સજેશન જોઈએ છે. હું એકચ્યુઅલી પ્યોર ગુજરાતી છું, તો તમને મારી રેસીપી ગુજરાતીમાં ખબર પડી રહી છે કે પછી હું હિન્દી પણ મતલબ બોલી શકું છું? જો તમને કોઈ એવા લોકો હોય જેમને ગુજરાતી નથી આવડતી તો પ્લીઝ કમેન્ટમાં જણાવજો, તો હું હિન્દી વર્ઝન પણ અપલોડ કરી લઈશ. તો હવે પ્લીઝ કમેન્ટમાં જણાવજો કે તમારી કઈ લેંગ્વેજમાં મતલબ કે વિડીયોની રિક્વાયરમેન્ટ છે અને વોઇસ ઓવરની રિક્વાયરમેન્ટ છે. આમ તો હું કેપ્શનમાં બધું એડ કરી જ લઉં છું. હવે કાંઈ નહીં, ફટાફટ દહીં સાથે એન્જોય કરો સવારનો નાસ્તો અને રાત્રે પણ બનાવી શકો છો. અને હા, ચેનલને લાઇક કરવાનું ના ભૂલતા, સોરી, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી ખાઓ પીઓ, ખુશ રહો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.